મારું નામ ડૉક્ટર હરિસિંહ જાડેજા, પ્રમુખ શ્રી રાજપૂત કરણી સેના, મુન્દ્રા તાલુકો. શ્રી રાજપૂત કરણી સેના અને મુન્દ્રા તાલુકો રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા કાલે 21/4/2024નો સાંજે 5 વાગે પાંજરાપોળવાડી બસ સ્ટેશનની પાછળ મોટો મહાસંમેલન યોજવામાં આવી રહ્યો છે. એમાં કરણી સેનાના અમારા પ્રદેશના પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા અને અમારા મુખ્ય મહેમાન અને પ્રવક્તા હરપાલસિંહ ચુડાસમા જિંજર ભાલના છે અને અમારા જિલ્લા પ્રમુખ માધુભાઈ જાડેજા કરણી સેનાના, ચેતનાબા જાડેજા, રામદેવસિંહ જાડેજા કચ્છ જિલ્લા રાજપૂત યુવા સભા અને દિલાવરસિંહ જાડેજા જે અમારા મુન્દ્રા તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ છે અને વિવિધ અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અને કરણી સેનાની ટીમ દ્વારા જે મુન્દ્રામાં વિશાળ મહાસંમેલન યોજવામાં આવશે કાલે, એટલે મુન્દ્રા તાલુકાની સમગ્ર રાજપૂત સમાજ અને અન્ય સમાજને હું આહવાન કરું છું કે અમારી સાથે જે અમારી બેન દીકરીઓ વિરુદ્ધ જે રૂપાલા અભદ્ર ટિપ્પણી કરી છે એનો રોષ માટે અમે મહાસંમેલન યોજી રહ્યા છે. તો આપ સૌને આવવા માટે હું હાર્દિક નિમંત્રણ પાઠવું છું.